ભાજપના પ્રદેશ પ્રમુખ આજે આણંદની મુલાકાતે. સીઆર પાટીલ આજે બોચાસણ ખાતે આવશે. કોંગ્રેસ અને એનસીપીમાં થશે ભડકો. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ આજે કરશે કેસરીયું. એનસીપીના કાર્યકરો પણ ભાજપમાં જોડાશે. એનસીપીના પ્રદેશ અધ્યક્ષ જયંત પટેલના અંગત કાર્યકરો કરશે કેસરીયું. લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મિતેશ પટેલને 5 લાખની લીડથી જીતાડવા કવાયત હાથ ધરાશે. આજે ફરીથી ભાજપમાં ભરતી મેળો યોજાશે. થોડા સમય પૂર્વે જ સીઆર પાટીલના હાથે કેસરીયો કરી કોંગ્રેસના હજારો કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. ખંભાત બેઠકના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય ચિરાગ પટેલ પણ કેસરીયો કર્યો હતો. આજે ફરી કોંગ્રેસ અને એનસીપીને લાગશે ઝટકો.
આપનો પરિચય ને આપનું ડેઝિગ્નેશન?
હું બ્રિજેશ પટેલ છું અને મારું ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું એનસીપીમાં.
બ્રિજેશભાઈ, આજે તમે ભાજપની વિચાર સાથે જોડાવા જઈ રહ્યા છો. કયા એવા કારણો છે કે તમારે એનસીપી છોડી અને ભાજપનો ટેકો લેવો પડે છે?
બીજા પક્ષની વાત કરતાં હું વધારે એ વાત કહીશ કે અત્યારે અમારું ભાજપમાં જોડાવાનું કારણ માત્ર માત્ર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી છે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. એમના કાર્યોથી અમે ખૂબ પ્રભાવિત છે. ગામના અને અમારા વિસ્તારના લોકોના જ વિકાસના કામો, અન્ય યોજનાકીય કામો જે ભારતીય જનતા પાર્ટી અત્યારે કરી રહી છે, ભૂતકાળની કોઈ સરકારો કરી રહી નથી. એટલા માટે અમારા વિસ્તારના વિકાસ અને ભવિષ્યમાં લોકોને અમે મહત્તમ રીતે મદદરૂપ કરી શકીએ અને ભારતીય જનતા પાર્ટીની સરકારની જે યોજનાઓ છે એનો લાભ અપાઈ શકીએ, એ શુભ હેતુસર અમે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જોડાઈ રહ્યા છીએ. મારી પાસે 45થી 50 હોદ્દેદારો છે, જેવા કે નગરપાલિકાના કાઉન્સિલરો છે, સરપંચ છે, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને બીજા 5થી 7 હજાર કાર્યકર્તાઓ છે જે એનસીપી અને કોંગ્રેસથી બિલોંગ કરે છે.
છે ને, પેટલાદની અંદર સેવાની એક ઓફિસ મારી ચાલુ છે. એક વર્ષ સુધી ત્યાં મેં બેઠો તો જનતાના લોકોએ કહ્યું કે અમારી મજબૂતાઈથી સેવા કરવી હોય તો તમે કોઈ પણ રાજકારણમાં જાઓ તો અમને લાભ મળે. એ દ્રષ્ટિએ એમની ભલામણને લાગણીઓને લીધે હું ભાજપમાં જોડાઉં છું.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે તમારો ભાજપમાં જોડાયા પછી?
આગામી દિવસની અંદર મને પૈસાની ભૂખ નથી, સત્તાની ભૂખ નથી, મેં કોઈ માગણી કરી નથી. હું મારા વિચારોથી જ જોડાયો છું.
પ્રદેશમાં કોઈ સ્થાન મળશે તો, ભાજપ દ્વારા કોઈ સ્થાન આપવામાં આવશે તો, કોઈ હોદ્દો આપવામાં આવશે તો?
કોઈ પણ સ્થાન મારે લેવાનું નથી, કોઈ સોદો કોઈ નક્કી કર્યું નથી અને મારે સ્થાન માટે હું જોડાયો નથી.
એટલે બિનશરતી તમે જોડાઈ રહ્યા છો? બિનશરતી જોડાઈ રહ્યા છો? બિનશરતી જોડાઈ રહ્યા છો?
હા, પ્રેમથી જોડાઈ રહ્યો છું, મોદી સાહેબના પ્રેમથી જોડાઈ રહ્યો છું.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાઈ રહ્યા છો અને પેટલાદ વિધાનસભામાં પ્રચાર પ્રસારમાં કઈ પ્રકારે હવે આગામી રણનીતિ રહેશે?
પેટલાદના મત વિસ્તારના 500થી 600 કાર્યકર્તા અત્યારે હાજર છે, તમે જોઈ શકો છો.
હાજી સાહેબ, આજે ભાજપની વિચારધારા સાથે જોડાવા જઈ રહ્યા છો, કયા કારણોથી વિચારધારા સાથે જોડાવા જઈ રહ્યા છો?
હું પહેલાં જનતા દળમાં ચૂંટાયો હતો. શરૂઆતમાં જનતા દળમાં ચૂંટાયો હતો, પછી જનતા દળ મિક્સ થયો કોંગ્રેસમાં, એટલે કોંગ્રેસમાં ગયો હતો. અને કોંગ્રેસની અંદર મેં ઇલેક્શન પહેલાં રાજીનામું આપી દીધું હતું. ત્યાર પછી એક વર્ષ સુધી હું કોઈ પણ પક્ષ સાથે જોડાયો નહોતો, પણ પ્રજાની સેવા અને પ્રદેશની સેવા કરવા માટે હું ભાજપમાં જોડાઈ રહ્યો છું.
નિરંજનભાઈ, તમે
આજ રોજ ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબના અધ્યક્ષસ્થાને આણંદ જિલ્લામાં બોચાસણ મુકામે અક્ષરવાડીમાં ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સંગઠનના સર્વ પદાધિકારી અને ચૂંટાયેલા સર્વ પાંખ સાથે ભારતીય જનતા પાર્ટીના 5000થી વધુ કાર્યકર્તાઓ આ સભામાં આવ્યા છે અને લગભગ 900થી વધુ કોંગ્રેસ, અપક્ષ, એનસીપીના જે પદાધિકારી કહેવાય એની સાથે સૌ આજે એક આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે વિચારધારા છે અને જે વિકસિત ભારત અને વિશ્વમાં જે ભારતનું નામ સન્માન છેલ્લા 10 વર્ષમાં આપ્યું છે, એ વિચારધારાથી એ સૌ 900 પદાધિકારી કોંગ્રેસના હોય, એનસીપીના હોય કે અપક્ષ હોય, સૌ જોડાઈ રહ્યા છે. અને ભારત દેશ માટે જે 10 વર્ષમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશમાં જે પરિવર્તન લાવ્યા છે, એ દેશ સાથે આજે એમની વિચારધારા સાથે સૌ આ પદાધિકારીને ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી એમને આવકાર આપે છે, એમને સ્વીકારે છે. અને જે રીતે 22મી જાન્યુઆરીએ પૂરો ભારત દેશ રામમય બન્યો હતો અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ મંદિરમાં અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, એ રામમય સાથે પણ સૌ પદાધિકારી આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આજે આમ તો મહત્ત્વના કહીએ તો એક્સ એમએલએ પેટલાદ આદરણીય નિરંજનભાઈ પટેલ, એમની આખી ટીમ તથા આ સોજિત્રાના સૌ જિલ્લાના જે પદાધિકારી હતા એ અરવિંદભાઈ સોલંકી, જે જિલ્લાના કારોબારી સભ્ય રહી ચૂકેલા હતા, તાલુકા પંચાયતના સદસ્ય કોંગ્રેસના હોય, એનસીપીમાંથી ઓડમાં જે ત્યાંના પ્રેસિડેન્ટ રહી ચૂકેલા છે અને એનસીપીના સૌ અને બોરિયાવીના એનસીપીના કાઉન્સિલર શ્રીઓ પણ જોડાઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ અને એનસીપીના પદાધિકારી આજે જોડાઈ રહ્યા છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.